નમસ્કાર મિત્રો, આજે આપણે ફરી પાછા એક વિવાદાસ્પદ મુદ્દા વિશે વાત કરીએ અને એ મુદ્દો છે ચૂંટણીનું ખર્ચ. ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ કોવિંદના અધ્યક્ષપદ હેઠળ જે સમિતિ નીમવામાં આવી હતી એ સમિતિએ કેન્દ્ર સરકારને પોતાનો અહેવાલ સુપ્રત કર્યો છે અને આ અહેવાલમાં એમ કહેવામાં આવ્યું છે કે વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણી એક સાથે યોજવામાં આવે અને કેબિનેટે આ અહેવાલનો સ્વીકાર પણ કર્યો છે અને બધી ચૂંટણીઓ એક સાથે યોજવામાં આવે એને માટે જે સૌથી મોટી અને મહત્ત્વની દલીલ કરવામાં આવે છે તે એવી કરવામાં આવે છે કે ચૂંટણીઓ વારે ઘડીએ આવે છે, એનું પરિણામ એ આવે છે કે ખર્ચમાં બહુ વધારો થાય છે. જો બધી ચૂંટણીઓ એક સાથે કરવામાં આવે તો ખર્ચમાં બચત થાય, બચત થાય તો રોકાણ થાય, રોકાણ થાય તો ઉત્પાદન વધે, ઉત્પાદન વધે તો રોજગારી વધે, રોજગારી વધે તો આવક વધે, જીડીપીમાં વધારો થાય અને દેશનો વિકાસ થાય. એટલે ચૂંટણીમાં જે ફિજુલ ખર્ચો થાય છે તે ના કરવો જોઈએ. કોવિંદ સમિતિએ જે અહેવાલ રજૂ કરેલો છે એમાં પણ એમ કહેવામાં આવ્યું છે કે જો એક સાથે ચૂંટણી કરવામાં આવે બધી તો આર્થિક વૃદ્ધિ થશે, ખર્ચ ઘટશે અને ફુગાવો દૂર થશે, રોકાણ પણ વધશે. એમ લાગે છે કે આ બધા જે મુદ્દા છે તે આર્થિક મુદ્દા છે અને તેને વિશે વિચાર કરવાની આવશ્યકતા છે. ચૂંટણીના ખર્ચના સંદર્ભમાં હાલ જે વ્યવસ્થા છે તે વ્યવસ્થા એવી છે કે લોકસભાનો ચૂંટણીનો જે ખર્ચ છે તે કેન્દ્ર સરકાર ઉઠાવે છે, રાજ્યોની વિધાનસભાઓનો જે ખર્ચ છે ચૂંટણીનો તે રાજ્ય સરકારો ઉઠાવે છે અને જો વિધાનસભાની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી બે એક સાથે થાય તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને એ ખર્ચ વહેંચી લે છે. આ પ્રકારના સંજોગોમાં કેન્દ્ર સરકારે રાજ્ય સરકારોનો ચૂંટણીનો ખર્ચ બહુ છે એની ચિંતા કરવાની આવશ્યકતા છે જ નહીં, કારણ કે એ તો રાજ્ય સરકારો ખર્ચ કરે છે. એટલું જ નહીં, કોઈ રાજ્ય સરકારે એવી માગણી પણ કરી નથી કે કેન્દ્ર સરકાર વિધાનસભાની ચૂંટણીનો ખર્ચ ઉઠાવે, અથવા કોઈ રાજ્ય સરકારે એવું પણ નથી કહ્યું કે અમે એ ખર્ચ નહીં કરીએ અને અમે ચૂંટણી નહીં કરીએ. એટલે નરેન્દ્ર મોદીની સરકારના પેટમાં શું દુખે છે આ બાબતે તે કંઈ સમજાતું નથી. એક એવો અંદાજ મૂકવામાં આવ્યો છે કે બે હજાર ને ચોવીસમાં જે લોકસભાની ચૂંટણી થઈ છે તેમાં વધુમાં વધુ એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. હું આ આંકડો સેન્ટર ફોર મીડિયા સ્ટડીઝ નામની જે સંસ્થા છે એના દ્વારા જે મૂકવામાં આવેલો અંદાજ છે તેના કરતાં થોડોક વધારે અંદાજ મૂકીને ચાલું છું. હાલ દેશની વસ્તી એકસો ચાલીસ કરોડ છે, એનો અર્થ એવો થયો કે માથાદીઠ ખર્ચો લોકસભાની ચૂંટણીનો એ એક હજાર રૂપિયા જેટલો થયો.
હવે એમ માની લઈએ કે બધા જ રાજ્યોની વિધાનસભાની જે ચૂંટણીઓ થાય એમાં જે કુલ ખર્ચો થાય તે પણ માથાદીઠ એક હજાર રૂપિયા જેટલો થાય, એટલે કે કુલ ખર્ચો દેશની બધી જ વિધાનસભાઓની ચૂંટણીઓનો એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા જેટલો થાય. દેશમાં અત્યારે લગભગ અઢી લાખ જેટલી ગ્રામ પંચાયતો છે, છ હજાર છસો ને ચૌદ જેટલી તાલુકા પંચાયતો છે, આઠસો જિલ્લા પંચાયતો છે, બસો અડસઠ મહાનગરપાલિકાઓ છે અને એક હજાર આઠસો ચુમ્મોતેર જેટલી નગરપાલિકાઓ છે, જેને આપણે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ તરીકે ઓળખીએ છીએ. આ બધાની ચૂંટણીઓનો ખર્ચો પણ એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા જેટલો થાય પાંચ વર્ષે, એમ આપણે માની લઈએ તો એનો પણ માથાદીઠ ખર્ચો એક હજાર રૂપિયા આવે. આમ ત્રણેયની ચૂંટણીઓનો ખર્ચ, એટલે કે લોકસભાની ચૂંટણી, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણી અને વિધાનસભાઓની ચૂંટણીનો ખર્ચ માથાદીઠ ત્રણ હજાર રૂપિયા જેટલો થાય પાંચ વર્ષમાં. એક મુદ્દો એ પણ અગત્યનો છે કે સ્થાનિક સ્વરાજની જે સંસ્થાઓ છે એમની ચૂંટણીઓનું ખર્ચ, એટલે કે પંચાયતો અને પાલિકાઓની ચૂંટણીઓનું ખર્ચ તો રાજ્ય સરકાર ઉઠાવે છે, કેન્દ્ર સરકારે એની ચિંતા કરવાની આવશ્યકતા રહેતી જ નથી. કોવિંદ સમિતિએ એવું પણ કહ્યું છે પાછું કે રાજ્યોની વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણી એક સાથે થાય, પણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ એટલે પંચાયતો અને પાલિકાઓની ચૂંટણીઓ આ જે એક સાથે થયેલી ચૂંટણીઓ એના પછી સો દિવસમાં થાય, એટલે એ ત્રણેય ચૂંટણીઓ સાથે કરવાની ભલામણ તો એણે પણ કરી નથી. એટલે આમ જુઓ તો એનો અર્થ એવો થયો કે વિધાનસભાઓ અને લોકસભાની ચૂંટણી જો એક સાથે થાય તો એક લાખ ચાલીસ હજાર કરોડ રૂપિયા એટલે માથાદીઠ એક હજાર રૂપિયાની બચત થાય એવી કોવિંદ સમિતિની ધારણા છે અને બીજા કેટલાક લોકોની ધારણા છે. હવે સવાલ ઊભો એ થાય છે કે જો ત્રણેય ચૂંટણીનું માથાદીઠ ખર્ચ ત્રણ હજાર રૂપિયા થતું હોય પાંચ વર્ષમાં, તો એનો અર્થ એવો થાય કે વાર્ષિક ખર્ચ તો છસો રૂપિયા જેટલું થયું અને વર્ષના ત્રણસો ને પાસઠ દિવસ, એટલે આ ત્રણસો પાસઠ દિવસ વડે જો છસો રૂપિયાને ભાગી નાખીએ તો એનો અર્થ એવો થાય કે રોજનું માથાદીઠ ખર્ચ એક રૂપિયાને પાસઠ પૈસા થયું. આ એક રૂપિયાને પાસઠ પૈસામાં આપણને ચૂંટણી મળે છે પાંચ વર્ષમાં ત્રણ વખત, એટલે ચૂંટણી મળે છે એનો અર્થ એવો થાય છે કે આપણને લોકશાહી મળે છે, આપણે લોકશાહીમાં જીવીએ છીએ, શ્વાસ લઈએ છીએ. એટલે જો એક રૂપિયો ને પાસઠ પૈસામાં પાંચ વર્ષમાં આપણને લોકશાહી મળતી હોય તો એ લોકશાહી શું મોંઘી કહેવાય? જો આપણને મોંઘી લાગતી હોય તો પછી આપણે એમ કહી દેવું જોઈએ કે આપણે તો ચૂંટણી જોઈતી જ નથી, દેશમાં રાજાશાહી આવે તાનાશાહી આવે તો આપણને કંઈ વાંધો નથી.
એ યાદ રાખવું જોઈએ કે આ જે રોજનું ખર્ચ એક રૂપિયો ને પાસઠ પૈસા થયું માથાદીઠ ચૂંટણીનું ખર્ચ, એમાં સરકારનું ખર્ચ એટલે ચૂંટણી પંચનું ખર્ચ, ઉમેદવારોનું ખર્ચ, રાજકીય પક્ષોનું સત્તાવાર અને બિનસત્તાવાર ખર્ચ, પછી ચવાણા, ચા કોફી, ભોજન, પેટ્રોલ, ડીઝલ, ઓફિસોના ભાડા, મતદારોને આપવામાં આવતી ધોતી, સાડી, દારૂ વગેરેની ભેટ, સભાઓનો ખર્ચો, પડદાઓનો ખર્ચો, આ બધા ખર્ચાઓનો સમાવેશ એમાં થઈ જાય છે. એટલે ચૂંટણીનો ખર્ચો બહુ થાય છે. એક રૂપિયો ને પાસઠ પૈસા એ બહુ ખર્ચ છે રોજનું. એ આખી વાત તદ્દન બોગસ છે અને વાહિયાત છે એમ મને લાગે છે. મિત્રો, કોવિંદ સમિતિની ભલામણ મુજબ લોકસભાની અને વિધાનસભાની ચૂંટણી જો એક સાથે થાય તો પછી એટલા બૂથ વધારે જોઈએ, એટલા ઈવીએમ પણ વધારે જોઈએ, એટલા વીવીપીએટી પણ વધારે જોઈએ, આ બધા મશીનો પણ વધારે જોઈએ, એટલા અધિકારીઓ અને કર્મચારીઓ વધારે જોઈએ, પોલીસ પણ વધારે જોઈએ. આ બધું મોટી સંખ્યામાં જોઈએ તો ખર્ચ તો લગભગ બમણો થઈ જાય. વિધાનસભાના ઉમેદવારો પ્રચાર કર્યા વિના તો રહે નહીં, એમને માટે એમની પાર્ટીઓ પણ પ્રચાર કર્યા વિના રહે નહીં. એટલે રાજકીય પક્ષોને પણ ખર્ચો થવાનો વિધાનસભા માટે, અને વિધાનસભાની ચૂંટણીના જે ઉમેદવારો છે એમને પણ ખર્ચો થવાનો. તો પછી આપણે એવું કઈ રીતે કહી શકીએ કે વિધાનસભાઓની ચૂંટણી અને લોકસભાની ચૂંટણી એક સાથે થશે તો ખર્ચમાં બહુ મોટા પ્રમાણમાં ઘટાડો થઈ જશે? મિત્રો, આ ખર્ચો ઘટી જાય એવો કોઈ પુરાવો આપણને મળતો નથી. બે હજાર ચોવીસમાં અને બે હજાર ઓગણીસમાં પણ ઓડિશામાં, તેલંગાણામાં અને આંધ્રપ્રદેશમાં, આ ત્રણ રાજ્યોમાં જે ચૂંટણીઓ લોકસભાની ચૂંટણીઓ સાથે જ થઈ છે વિધાનસભાઓની, તેને પરિણામે ચૂંટણીનો ખર્ચો ઘટી ગયો હોય એવો કોઈ પુરાવો આપણને મળતો નથી, એવો કોઈ અભ્યાસ પણ આપણને એમ કહેતો નથી કે રાજ્ય સરકારોનું ખર્ચ ત્યાં ઘટી ગયું છે. હવે બીજો મુદ્દો આવે છે આર્થિક વૃદ્ધિનો, કારણ કે કોવિંદ સમિતિ એમ કહે છે કે એક સાથે ચૂંટણીઓ થાય તો આર્થિક વૃદ્ધિ થાય. આર્થિક વૃદ્ધિનો અર્થ એ છે કે જીડીપીમાં વધારો થાય, દેશના જે એકસો ચાલીસ કરોડ લોકો છે એમની આવકમાં વધારો થાય, એમ એનો અર્થ થાય. કોવિંદ સમિતિએ તેના અહેવાલમાં આ કેવી રીતે થાય એ કંઈ સમજાવ્યું નથી. હકીકત તો એ છે કે અર્થશાસ્ત્રમાં એમ ભણાવવામાં આવે છે કે જો અર્થતંત્રમાં ખર્ચ થાય તો વિકાસ થાય, તો લોકોની આવક વધે. વીસમી સદીના મહાન અર્થશાસ્ત્રી જ્હોન મેનાર્ડ કેઇન્સ એ તો એમ કહે છે કે અર્થતંત્રમાં જેમ વધારે ખર્ચ થશે એમ વધારે વિકાસ થશે, કારણ કે ઉત્પાદન વધશે. મને એમ લાગે છે કે કોવિંદ સમિતિને કે મોદી સરકારને આની કંઈ ખબર પડતી નથી, ખબર લાગતી નથી. વળી ચૂંટણીઓ દરમિયાન જે ખર્ચ થાય છે તેને લીધે રોજગારી પણ ઊભી થાય છે અને મોટે ભાગે અસંગઠિત ક્ષેત્રના લોકોની રોજગારી ઊભી થાય છે, એમની આવક પણ વધે છે, એટલે આર્થિક વૃદ્ધિ થાય છે એ વાતમાં કંઈ બહુ દમ નથી. જો એક સાથે ચૂંટણીઓ કરવામાં આવે ને ખર્ચમાં ઘટાડો થાય તો આર્થિક વૃદ્ધિ થાય, એ વાત કંઈ માન્યામાં આવી શકે તેમ નથી. કોવિંદ સમિતિએ એવું પણ કહ્યું છે કે જો એક સાથે ચૂંટણીઓ થશે તો ફુગાવો દૂર થશે, એટલે કે ભાવ વધારો નહીં થાય. આ કંઈ સમજાતું નથી. એનું કારણ એ છે કે ચૂંટણીનું વર્ષ ના હોય ત્યારે કંઈ ભારતમાં ફુગાવાનો દર ઓછો થઈ ગયો હોય, ભાવ વધારો ઓછો થઈ ગયો હોય, એવો કોઈ પુરાવો આપણને મળતો નથી. હા, ચૂંટણી દરમિયાન જે ચીજો વધારે વપરાય છે એમના ભાવ વધે એમ બને, પણ એકંદર ભાવ વધારો બહુ વધારે થઈ જાય છે, એટલે કે ફુગાવાનો દર બહુ ઊંચો જતો રહે છે ચૂંટણીના વર્ષ દરમિયાન, એવું કંઈ બનતું નથી. એટલે એનો અર્થ એવો થાય છે કે હકીકતો આપણને એમ કહે છે કે ચૂંટણી સિવાયના વર્ષોમાં ભાવ વધારો અને ચૂંટણીના વર્ષો દરમિયાનનો ભાવ વધારો, એ બેની વચ્ચે કોઈ સંબંધ હોય એવું નથી. કોવિંદ સમિતિએ એમ પણ કહ્યું છે કે એક સાથે ચૂંટણી થાય તો મૂડીરોકાણ વધે. આવું તે કયા આધારે કહે છે, કયા અભ્યાસને આધારે કહે છે એ પણ સમજાતું નથી. તેણે આ વિધાન કરવા ખાતર કર્યું હોય એવું મને લાગે છે. આમ જુઓ તો ચૂંટણીઓ દરમિયાન ખર્ચ થાય તો જે ઉત્પાદકો છે એમના નફા વધે અને તો મૂડીરોકાણ થાય. ચૂંટણીઓ ઓછી થાય તો રોકાણ વધે. આ બે વચ્ચેનો જે આવો વ્યસ્ત સંબંધ છે, ઊંધો સંબંધ છે, એ કઈ રીતે માનવો એ મને સમજાતું નથી અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે. છેલ્લો મુદ્દો એ છે કે કોવિંદ સમિતિએ એવું પણ કહ્યું છે કે એક સાથે ચૂંટણીઓ થશે તો સરકારના ખર્ચની ગુણવત્તા વધશે, ગુણવત્તા સુધરશે. આ તો તદ્દન હાસ્યાસ્પદ લાગે એવી વાત છે. કેવી રીતે સરકારો જે ખર્ચ કરે છે તેની ગુણવત્તામાં એક સાથે ચૂંટણીઓ થાય તો સુધારો થાય, એ કોવિંદ સમિતિએ એના અહેવાલમાં પણ કહ્યું નથી. ચૂંટણીઓ આવે છે અને રસ્તા સારા થઈ જાય છે એવો આપણો અનુભવ છે. ચૂંટણીઓ આવે છે ને બગીચાઓમાં બાળકોને રમવાના સાધનો આવી જાય છે. ચૂંટણીઓ આવે છે ને ઘર આગળ કચરાની ગાડીઓ આવે છે.
ચૂંટણીઓ આવે છે ને બગીચાઓમાં સિનિયર સિટીઝન્સ માટે કસરતના સાધનો આવી જાય છે. આ બધા આપણા અનુભવો છે. રસ્તા પર લાઇટો સુધરી જાય છે. ચૂંટણીઓથી સરકારો લોકો પ્રત્યે વધારે જવાબદાર બને છે, ઉત્તરદાયી બને છે, એ આપણો અનુભવ છે. એટલે પાંચ વર્ષમાં ત્રણ વખત ચૂંટણી આવે છે એ સારી વાત છે એમ મને લાગે છે. એના ખર્ચથી ગભરાવાની સહેજ પણ જરૂર નથી. ચૂંટણીઓ વારંવાર આવે છે માટે લોકશાહી જીવંત લાગે છે અને સરકારો લોકોને જવાબદાર બને છે. આ આપણો અનુભવ રહ્યો છે. ઉત્તરદાયી બને છે સરકારો, અને નહીં તો નેતાઓ આજે વર્તે છે એના કરતાં પણ વધારે પ્રમાણમાં વધારે તીવ્રતાથી રાજાની જેમ વર્તવા માંડે. એટલે ચૂંટણીના ખર્ચને નામે ચૂંટણીઓ એક સાથે થવી જોઈએ એવી જે દલીલ કરવામાં આવે છે તે મને લાગે છે કે સાવ બોગસ અને વાહિયાત દલીલ છે. ખર્ચના નામે ચૂંટણીઓ માટે ખોટો ભ્રમ ઊભો કરવામાં આવી રહ્યો છે એમ ચોક્કસ કહી શકાય. ધન્યવાદ.